આ ચોવીસ કલાકનો માતાજીનો નવરંગો માંડવો હોય, નવરંગા માંડવામાં ચોવીસ કલાકમાં ગમે ત્યારે મારી માને આટો મારવા આવવું પડે, આવવું પડે, આવવું પડે. પણ તમે ને આપણે બધા કોઈ ઓળખી નથી શકતા હો. હે, તમે ને આપણે બધા ઓળખી નથી શકતા, કારણ કે એ કમાયું નથી આપણી પાસે. પણ સાંભળજો, ગમે એવો માતાજીનો ભૂ હોય ને કે એનો પરિવાર હોય, એકવાર કદાચ માતાજીને માતાજીના થઈને રેજો દાદરેચા રાજગઢનો ડાયરો. અને હજી એકવાર કહું છું, અંધશ્રદ્ધામાં પડતાય નહીં. હું એમ નથી કહેતો કે કબાટમાં જેટલા રૂપિયા પડ્યા હોય મા વાહે વાપરી નાખજો, ખીચામાં પડ્યા હોય એટલા વાપરી નાખજો. પણ તમારી ઘરે જો ભગવાને દૂધ પુત્રને દીકરા દીધા ને, તો પેલા તો તમારા દીકરા દીકરીને પેલા તો અભ્યાસ કરાવજો, ભણાવજો. હે, અને જો તમારા વડવાની કોક દી જો કૃપા આવી છે ને, માતાજી બે ડગલા મોરે છે ને, તો ઈ દીકરો કે દીકરી તમારી સમાજની માલિકો, કોળી પરિવારની માલિકો નામ ઉજળું કરશે હો. હે, માં જગદંબાની જો કૃપા હોય તો એકવાર આ સમાજની માલિકો દીકરો કે દીકરી તમારું નામ ઉજળું કરે, પણ એના માટે માતાજીની ભક્તિ જરૂરી છે હો. હે, માતાજી એમ નથી કહેતી ત્રણસો ને પાસઠ દી મારા દીવાબત્તી કર, હારા ધૂપ કર, પણ માતાજી કે એક મારા નામનો દીવો કર અને જાજા જો ગોખલા માંથી જો જવાબ નો દઉં ને તો તો હું ગાંડી થાવડી નહોતી, તો તો હું ગાંડી થાવડી નહોતી, તો તો હું ગાંડી થાવડી નહોતી.